વાકઈ ગયા.
તમને ખબર.
જમા સર.
12 નંબરના બધા આટલા ડિજિટલ થઈ ગયા, 63 બાકી છે.
એ તો બે આમની કામગીરી.
હા, આમની.
બે. કોઈ રહી ના જાય એ જોવું.
એ છે જ બધા અત્યારે બેઠા.
પછી એ મને કોન્ટેક્ટ કરવાનો એ વખત.
એ તો એટલે આ છે કોડીઓ.
હા. હમ.
એ તો ના ભરે
હા,
ના ભાઈ,
સિટીઝન.
એ સિટીઝન છે.
સિટીઝન છે અમે.
એ તો
હા હા.
બાકી કોઈ બાકી નહીં, અમારે તો તમારે ટકા પૂરું. છેલ્લા દિવસથી જ મદદ કરે છે બધા, એટલે વાંધો નથી.
તમને હા,
ગૌરાંગભાઈ ઘણી મદદ કરે.
આ બહેનોને તો કેટલું પૂરું થયું?
કમ્પ્લીટ પૂરું થઈ ગયું છે. ચાર
આંકડો ખબર નહીં, આંકડો ફોનમાંથી જોઈને કે સાહેબ.
એટલે આંકડો તારો છે ફિગર જોયું?
પેલા આપણા અહીંના BLO.
હા ભાઈ.
67.
હા, તમે, હા, તમારામાં જ ને તો ગીતાનગરમાં જ છે, સાહેબનું બુથ છે.
એ છે.
આ પતી ગયું હવે.
કોઈ ના આવે એવું કહો.
કોન્ટેક્ટ તમને બતાવે એવું તેવું એવું કોઈ તમારી જોડે ખરો? બધા જોડે છે.
ગૌરાંગભાઈ મીટિંગ કરી હતી ત્યારે બધા.
બાકી બધા બસ એ રીતના રસ લઈને જેટલું થાય એટલું, અને ટેન્શન વગર કરજો. તમને જે હેલ્પ જોઈએ એ આ લોકોને કહેજો, એ કરશે. પણ એટલે આ કરાવડાવો. અત્યારે આ બધાને એક એક એવા સોંપી દો કે એ લઈને ફરે.
અપલોડ 592 થઈ ગયા છે. અપલોડ કરી છે વેબસાઇટ ઉપર જે આ બધે ફરી કન્ફર્મ કરાવી દીધા છે, એટલે હવે
બૂથ કેટલાનું છે?
હા.
બરાબર.
એમને આપેલા છે સાહેબ. ભાઈ, તમને હેલ્પ પડે છે ને હા હા.
કોને ઊભા રહ્યો હવે તું નામ કોની જોડ નથી એ કો. 12 નંબરમાં ઘઉં કઈ છે?
સારું સાહેબ.
લગાવો ટીમો.
હા સાહેબ, બધા.
એમ નહીં, એ જે જગ્યાનો છે, કારણ કે હું ઘેર ઘેર ફરેલું એટલે એટલા થવા જોઈએ.
હા.
એ છે ને, તમે સાંભળો, એક ચોપડો રાખજો.
લઈ લીધા સાત આઠ લઈ લીધા.
એ માહિતી હશે ઉપર. 200 200 વેચાઈ જાય.
200 200 વેચાઈ જાય તો તમારે એકદમ ફાસ્ટ થાય અને જોડે તમારી આવે.
સાત સાત
ના ના, એટલે ભરવાના છે, પણ આ તો તમે જે પેલી મતદાર યાદી બહાર પડે પછી તમે ફરી જ્યારે તમને ટેન્શન ના આવે, બે વસ્તુ થાય એટલા માટે.
તમારા મતે કેટલું પત્યું છે?
અમારે તો.
35 બૂથ છે, એમાં ખાસ ધ્યાન રાખજો.
હા, એ 35 બૂથના લીધે આપણે ઓછું દેખાય છે, અમે બધું કાઢી
હેતુ એવો હતો કે ચૂંટણીમાં EC ઓફિસે એવું કીધું હતું કે મામલતદાર ઓફિસરની ટીમ બેસાડો, એટલે અમુક કેટલાક વોટરને કંઈ 2002ની યાદીની કે કોઈ માહિતી.
મેસેજ ને કંઈ.
આ નગરવાલે નાખી દઉં. નડિયાદ શહેરના ખેતા તલાવ સિવિક સેન્ટર ખાતે કામગીરી અર્થે.
આજે ત્રણ જગ્યાએ ચૂંટણી પંચે નડિયાદના જે ફોર્મ છે એ કલેક્ટ કરવા માટે, યાદીમાં નામ ના મળતા હોય 2002ની તો એના માટે, અને બીજી કોઈ પણ બાબત ઉપસ્થિત થતી હોય તો એ સાંભળવા માટેની અને એનો નિકાલ કરવા માટેની એક પ્રક્રિયાના ભાગરૂપે આ નડિયાદનું સિવિક સેન્ટર છે ખેતા તલાવ ઉપર, એમાં વ્યવસ્થા રાખી હતી. એના ભાગરૂપે આજે મુલાકાત લીધી છે અને ખૂબ સંતોષકારક પરિણામ મળ્યું છે. અહીંયા વોર્ડ નંબર 12ના લગભગ બધા જ ચૂંટણીનું કામ કરતા સૌ કર્મચારીઓને મળ્યા અને એમની પાસેથી વિગત લીધી, માહિતી લીધી અને જે સાચા મતદારો છે એ એક પણ બાકી ના રહી જાય એની તકેદારી રૂપે આજે અહીંયા કામગીરી જે કરી રહ્યા છે એમાં મદદરૂપ થવા માટે પણ પાર્ટીના કાર્યકર્તાઓ, કોકનું ઘર એમને ના મળતું હોય, કોઈ મતદારનું ફોર્મ ભર્યા વગરનું રહી ગયું હોય તો એના માટે અહીંયા બધી ચર્ચાઓ થઈ અને એનો આ 5 દિવસની અંદર ખૂબ સારી રીતે નિકાલ આવી જાય અને એક પણ ફોર્મ ભર્યા વગરનું ના રહે એની માટેની ચિંતા કરી. એના માટે જ આ બધી વ્યવસ્થાઓ છે. અને ફોર્મ ભરવામાં હું માનું છું કે આ બધા જે અત્યારે જે BLO મૂકેલા છે, BLO બહુ કોઓપરેટિવ છે અને એ લોકો કામ કરતા જ હોય છે, એટલે એવી કોઈ મુશ્કેલી પડવાનું કોઈ કારણ નથી. અને છતાંય કોઈ જગ્યાએ જો એવું જણાય તો અમે પણ અમારી મિટિંગો કરતા જ હોઈએ છીએ અને એ જે BLO 2 જોડે જે મિટિંગ થતી હોય છે એમાં આવી કોઈ ફરિયાદો અમને મળી નથી. અને એ લોકો નવા મતદારો જેને ફોર્મ ભરવાનું છે એના પણ નામ નોંધી રાખે છે, જેથી નવા મતદારોનું શરૂ થશે ત્યારે પણ એ લોકોને આ મુશ્કેલી ના પડે એના માટેની અત્યારથી બધી ચિંતાઓ કરી રહ્યા છે. 5-6 દિવસ પછી જે મતદાર યાદી બહાર પડ્યા પછીની જે કામગીરી ચાલવાની છે, પુરાવા રૂપે જે એ લોકો BLOને જે લેવાના છે એ પુરાવાઓ એ લેવા માટે એ લોકો નીકળશે. અને હું મતદારોને ખાસ વિનંતી કરું છું કે જ્યારે પુરાવા લેવા નીકળે ત્યારે તમે અવશ્ય તમારો પુરાવો આપજો, જેથી તમારો મત રદ ના થાય. તમે ફોર્મ તો ભરી દીધા છે, પણ ફોર્મ ભર્યા પછી જેને પુરાવો આપવાનો છે એના માટે જે નોટિસ મળે, તો નોટિસ મળ્યા પછી જે પુરાવો લેવા મતદાર યાદી બહાર પડ્યા પછી આવશે એમાં તમે સૌ મદદરૂપ થશો એવી હું તમને સૌને વિનંતી કરું છું.